નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજે અમે તમને બતાવીશું કે વેન્ચુરી કઈ રીતે કામ કરે છે અને વેન્ચુરીમાં ખાતર કઈ રીતે આપણે આપી શકીએ છીએ. તો તમે જોઈ શકો છો કે અમારે આ રીતનું આખું બોરવેલથી લઈને છેક ખેતરમાં પાણી જાય ત્યાં સુધીનું તમામ પ્રકારનું સેટઅપ આ રીતે લાગેલું છે. તો તમારે પણ જો કોઈને વેન્ચુરી કરવાની હોય તો તમે પણ ધ્યાનથી જોજો આ વિડીયો. તો ખેડૂત મિત્રો, આપણે પહેલાં વાત કરીશું કે બોરવેલમાંથી જે પાણી બહાર આવે છે તે સીધું આ ફિલ્ટરમાં જાય છે. તમે જોઈ શકો છો, આ પ્રકારનું પીવીસીનું ફિલ્ટર હોય છે, જેમાં જો કોઈ બોરવેલમાં માટી વધારે આવતી હોય તો આમાં તે માટી અટકી જાય છે અને ત્યારબાદ ત્યાં ચોખ્ખું પાણી થઈ એ પાણી આગળ આવે છે. તો તમે જોઈ શકો છો કે ખેડૂત મિત્રો, અમારે અત્યારે કેલ્શિયમ નાઇટ્રેટ વેન્ચુરીમાં ચાલુ કરેલ છે, જે અત્યારે ચાલુ છે. તો જે પાણી અહીંયાથી આવે છે તો એક વાલ અહીંયા આપવામાં આવે છે કે જેના કારણે આ વાલ આપણે જેમ જેમ બંધ કરીએ છીએ તેમ તેમ વધારાનું પાણી આ પાઇપ દ્વારા અહીંયા થઈ અને આ પ્રમાણે આગળ આવે છે. તો આ સેટઅપને વેન્ચુરી કહેવામાં આવે છે. તો તમે જોઈ શકો છો, અહીંયા વેન્ચુરીનો કાગ લાગેલો છે અને એક પાઇપ સીધી ડ્રમમાં જાય છે. તો આમાં જે પણ ખાતરનું મિશ્રણ કરવામાં આવે છે તે અહીંયાથી જે પણ પાણી આવતું હોય તે એકદમ હાઈ સ્પીડમાં આવતું હોય છે, તો એના દ્વારા એની સાથે ખાતર ખેંચીને લઈ જાય છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે એકદમ પાતળી પાઇપ આપવામાં આવે છે. તો 90 એમએમના પાઇપમાંથી અચાનક જ સીધું પાણી, આપણે કહીએ ને કે 63 એમએમ પાઇપ, 63 એમએમ પાઇપમાંથી પસાર થાય છે, તો એની સાથે તે બીજું ખાતરવાળું પણ પાણી ખીંચે છે. તો તમારે ખાતર કેટલા મિનિટમાં પૂરું કરવું અને કઈ રીતે આપવું, જો તમારે ધીમે ધીમે ખાતર આપવું હોય અથવા સ્પીડમાં આપવું હોય તો એ બધું આ વાલ દ્વારા સેટિંગ થાય છે. આ જે પ્રમાણે તમે વાલ વધારે બંધ રાખો છો તો પાણી વધારે સ્પીડમાં અહીંથી આવે છે, તો ખાતર એટલું ઝડપથી તેની સાથે ખેંચીને લઈ જાય છે. પરંતુ આ ખાતર જો તમે આ રીતે થોડોક જ બંધ કરો છો તો પછી અહીંયા પાણી વધારે આવે છે, તો અહીંયાથી ઓછું પાણી સ્પીડમાં આવશે, તો ખાતર ધીમે ધીમે તેની સાથે ખેંચે છે. તો તમે અત્યારે જોઈ શકો છો કે અમારે અહીંયા જે પ્રેશર કાંટો છે તે 3.5નું પ્રેશર બતાવે છે, કેમ કે કાગના પહેલાંનું પ્રેશર વધારે છે અને કાગ પછીનું પ્રેશરની વાત કરીએ તો અહીંયા 1.5નું પ્રેશર બતાવે છે. તો અત્યારે 1.5ના પ્રેશરથી ફુવારા ફરી રહ્યા છે. તમને આ વિડીયોમાં તો નહીં દેખાય. તો આ રીતે વેન્ચુરી દ્વારા ખાતર આપી શકાય છે અને જે ખાતર અહીંથી આગળ જાય છે તે આ પાઇપ દ્વારા તમારે જે પ્રમાણે પાઇપલાઇનનું સેટઅપ કરેલું હોય એ પ્રમાણે તમે વાલ રાખી શકો છો. તો અમારે 4 જગ્યાએ પાણી આપવાનું હોય છે, તો આમાં અમે 4 વાલ અહીંયા આપેલા છે. તો તમે જોઈ શકો છો કે 3 વાલ બંધ છે અને એક વાલમાં જ પાણી અત્યારે જાય છે. તો આપ જોઈ શકો છો કે આ વાલ દ્વારા અત્યારે ખેતરમાં પાણી જાય છે. તો આ રીતે ખેડૂત મિત્રો વેન્ચુરી દ્વારા ખાતર આપી શકાય છે. તો ઘણા લોકો ખાતર આપવા માટે કોઠીનો ઉપયોગ કરતા હોય છે. તો એમાં તમે જો ખાતર વધારામાં વધારે આપવું હોય તો 20થી 25 કિલો આપી શકો છો, પરંતુ જો વેન્ચુરીનો ઉપયોગ કરતા હોય તો આમાં તમારે 50 કિલોની બેગ પણ જો એકી સાથે આપવી હોય તો પણ સહેલાઈથી આપી શકીએ છીએ, કેમ કે ડ્રમ આખું 200 લીટરનું ભરવાનું હોય છે, તો આખી બેગ પણ આમાં આવી જાય છે. તો આ રીતે તમે જોઈ શકો છો, એક સાથે જો તમારે 2થી 3 એકરમાં એક સાથે પાણી સાથે ખાતર આપવું હોય તો પણ તમે વેન્ચુરી દ્વારા આસાનીથી આપી શકો છો. તો જે પણ ખેડૂત મિત્રોને આ વિડીયો દ્વારા માહિતી મળી હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઈક કરજો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. જય જવાન, જય kisan.